આંટી છે એનું આ ગાર્ડન છે નારિયલ સરસ છે ગાર્ડન સરસ છે જુઓ ખાલી તમે બધું સરસ સરસ છે આંટી એના એના મમ્મી પણ જોવે છે <laughs> कुकड़े कुक जो तो किला बता पड़े है जो मौसम भी संतरा सुच सुच हाँ ओइल ओइल इस इट आई वाज रिमूविंग दिस ओके ओइल दिस वन तू इस ऑरेंज जूस सी जूस सी दिस वन नेम थ्री नेम ટ્રી નેમ ટ્રી જ્યુસ જ્યૂસ જ્યુસ જ્યુસ પામ નોટસ પામનોટસ પામનોટસ ટ્રી પામ અહીંયા બધા સ્પેશિયલીના જ્યુસ બનાવે પછી મોસંબી સંતરા કેટલા બધા છે યસ કૂકડે કૂક કૂકડે કૂક કેરી akwai amsun check jatni This one is cassava, This one is cassava.